સુરતમાં આપઘાતની વધી રહેલા બનાવ વચ્ચે કોલેજિયન યુવતીએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. તો અભ્યાસમાં એટીકેટી આવતા હતાશ રહેતી યુવતીએ આપઘાત કરી હોય, જો કોઈ મોતનું સાચું કારણ હજુ સામે આવ્યું નથી. સુરતમાં રોજે રોજ આપઘાતના ઘટનાઓ સામે આવે છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા પરિવારની 20 વર્ષીય કોલેજિયન યુવતીએ આપઘાત કરાતા પરિવારજનો પર આભ તૂટી પડી રહ્યું હતું. રાંદેર વિસ્તારમાં રહેતી અને બીકોમના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી નિકિતા પરમારે એટીકેટી આવી હતી, જેથી થોડા સમયથી હતાશ રહેતી હતી. જો અચાનક જ યુવતી પોતાના ઘરે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. તો યુવતીએ કયા કારણોસર આપઘાત કર્યું તે જાણી શકાયું નથી. હાલ તો પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ દીપેશ પરમાર છે.
સર, તમે આજે હમણાં કઈ જગ્યા ઉપર છો? કઈ સુરતની કઈ હોસ્પિટલ?
અત્યારે અમે સુરતની સરટી હોસ્પિટલમાં છીએ.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે અમારી એક દીકરી છે તેને સુસાઇડ કર્યું છે અને શેના કારણે સુસાઇડ કર્યું છે અમને ખબર નથી, પણ કોઈ વસ્તુ એવી બની નથી. માત્ર ખાલી ડિપ્રેશનના કારણે, ભણવાના કારણે આવું બન્યું છે.
દીકરી કેટલા વર્ષની છે ને ક્યાં રહેતી?
આ દીકરી 20 વર્ષની છે.
સુરતમાં કઈ જગ્યા પર રહે?
સુરતમાં અહીંયા રામનગરમાં રહે છે.
કઈ અટક પર એની?
પરમાર નિકિતા હરેશભાઈ.
ને આ પૂરી ઘટના કેટલા વાગે બની?
કાલે 4થી 5 વાગ્યાના સમયગાળામાં.
પછી surat સિવિલ હોસ્પિટલ ક્યારે?
કાલે સાંજે 7 વાગ્યા.
દીકરીના લગ્ન થઈ ગયા?
ના ના, અપરિણિત છે.
આ કઈ જગ્યા પર ભણે છે?
ભાવનગર ભણે છે.
ભાવનગર. સુરતમાં ક્યાં રહેતી?
સુરતમાં રામદેવનગર.
ને આ અહીંયા સુરતમાં એવો આમ
આ સુરતમાં રહે છે. છેલ્લા 8 દિવસથી અહીંયાના મમ્મી પપ્પા સાથે રહેવા આવી હતી.
કઈ એવો મેસેજ આપતો કે કોઈની દીકરી હવે આપઘાત ના કરે એવો?
ના, ખાસ કરીને જેને ભણવા એક કેટી આવી હતી એના કારણે આ બન્યું છે. કોઈની દીકરી, ઘણું બધું જીવન લાંબુ હોય છે, આવું ન કરવું જોઈએ. ભણતર માટે તો ઘણો બધો સમય હોય છે.
કોઈની દીકરી હવે આપઘાત ના કરે એવો?
ના, કોઈની દીકરી માત્ર ભણવા માટે આવું ન થવું જોઈએ, કારણ કે જીવન ઘણું લાંબુ હોય છે અને ઉતાર ચઢાવ ઘણા બધા આવતા હોય છે અને એ ઉતાર ચઢાવમાંથી જ આપણે જીવનની એક રાહ ચીંધવાની હોય છે.
આપણું નામ?
દીપેશ પરમાર.
તમે કોણ છો દીકરી?
હું દીકરીના uncle.
Thank you.
Thank you.